મારા બેટો સકલો સકલો શાપ ઝાર ખાઈ ગયો. નાના અલ્યા ઝાર ખાવાનું રાખશો નહીં મારાજી, દીકરો પૈણાવાનો બાકી છે. નાના બધું વાદો ગાદો ઝાર ઉપર છે. તાને હું આબાથી ઉડાડું છું તે પેલી સાઈડ જતો રહું છું. હું કરવાનું હું કરવાનું? એ આ શેરે ઉડારું ને પેલા શેરે બોલે. એ વાઘો હું આય છું. અલ્યા તારો ભા હોય કે હું કર ઝાક એંડા બેંડા ખા. તાને હું આહા શાપ ખાઈ ગયો, શાપ ખાઈ ગયો. અમુક તો સકલો જમીનમાંથી હોઠા વખોડીને માળા બનાવવા લઈ જઈશ, ઘર બનાવવા. ના ના બેટા સાપ ખાઈ ગયો. આવા બુઓ પારો કે બુઓ પારો સકલો ઉડાડો.
એ હ હ જતો જ નહીં ને આટલો ભેગો કરે છે કે ગોમનો. લો પાણી પી લે હેડો.
કજારો કાઢે શું કરે છે તારો ભા?
તો હું તો નહીં ટોયેલો તો મને ના આવડે.
એ ટોવા પડે
ખખડાવો કે જોરથી તાણ.
જોરથી જેટલું ખખડાવા આ બાજથી ઉડે છે સીધા સીધા ભ્રુમ ભ્રુમ ઉડાતો પેલી સાઈડ.
લ્યો. ઓ આ મેઠો ભાવ ઉડાડે છે ને એ બાજુના બધો ચકલો આ બાજુ. એ એમની જારનું રક્ષણ કરવા બેઠા તે આપણી જાર બગડી રહી છે. બોલો
પણ મેં ખબર ના પડે કે પેલી સાઈડ કાઢી મેલા જીવડો આ બાજુ કાઢે છે.
હવે જીવડો જો જતો જાય. લો ઉડાડું લો.
હમ નાસ્તો લાઈ.
નાસ્તો કોઈ લાઈ નહીં, કોણ બનાવવા બે? એક તો ટાઈમ નતો એટલો.
અરે અરે લે તું ઉડાડ, હું મેઠિયા કહેતા આવું કે લે તાર ઝાર જીવડાવું છે પેલી સાઈડ કાઢ, આ બાજુ ઉડાડ એ બાજુ આ બાજુ કાઢે છે. આપણે હેરાન થઈ જઈએ છીએ.
કેવા જશે એમાં?
ઓકે હવે જવાનું કાહું છે ચોખ્ખું કહી દેવું સારું કે ભાઈ તું.
હા લ્યો.
અલ્યા થોડું થોડું ખાજો, થોડું અમારા માટે મેલજો. અલ્યા ચકલો જીવડો થોડું થોડું ખાજો, થોડું અમારા માટે મેલજો. એ મેઠાના હેતરમાંથી સીધો મારા હેતરમાં ના આવજો. અલ્યા ચકલો અલ્યા જીવડો વગાડ વગાડ. આવો હું આવું હેડ. એ હા સીધો પર ઊભી રહે.
મારો ઓળશે એટલો જીવડો આ ઝારમાં એક આમ એક ઝારિયા પર બે જીવડો બેસી જાય. બોલો.
ઉડતો જ નહીં જો કલ્યા, આમ બીજા સરવા જો.
યાર તારો અવાજ છેવો થઈ યાર, એ બધો જીવડો ઉડી ઉડી સીધો મારે જોન ભરવાની સત્યો યાર.
અલ્યા મારા ઝાર ખાઈ જાય છે ભાઈ, તાણ હું કરું? કઈ જોઈ રહું પછી જીવડો ખાઈ જતો હોય તો?
તાની યાર મારા બધું સાફ ખાઈ ગયું, તારા આગળ પાછળ કોણ છે આ બધું વાઈ બેસી જોઈશ.
અલ્યા એ આગળ પાછળ કોઈ ના આવે એટલે કશું કોઈ અમારે નહીં ભેગું કરવાનું?
ભેગું નહીં કરવાનું યાર, મારા બધું જીવડું યાર સાફ ખાઈ ગયું, મારા છોકરાને લગ્ન લેવાનો છે. અને હું તો એમ કે તારો અવાજ ભારે છે ને તે માની શકે ને ત્રણ ચાર જીવડો તો મળી જ જાય આરામથી.
એ એવું ના કે કોઈ જીવડો મારવા નહીં બેઠો, હું ટોવા બેઠો છું.
તાનું
આ ટોવા બેઠો છું, ખબર છે?
તું બેઠો છે ત્રણ ચાર જીવડો તો વરાત થઈ જાય છે તે શીખર જાન ના પેલા શું કહેવાય ને એકલ લબડી દઈશ.
તું જાન ભાઈ યાર, હું કા ખોટું મારા આ જીવડો કાઢવા દેજે મને.
તાને હા એ કાકડો ભૂઈ પડ્યો જો, તારા અવાજથી કાકડો ભૂઈ પડ્યો મોય.
હા
તારે હું જીવડો ટોવા બેઠો છું.
અલ્યા વાઘુભાઈ, તમારા જીવડોની ઝોન આવી લાગે જોક, એક જારી ઉપર પોસપોસ જીવડો બેઠો છે.
હા તું યાર બૂમો પાય ને હોભાડે પછી કહેતો નહીં હું એ માણસ હારો લાવ્યો ને તો બધો જીવડો તારા ઝાડમાં આવશે.
હા એટલે હું નહીં લાવતો ભાઈ, ઉડી ના હું શું કરું એમાં કેજો.
તારથી ભારે માણસ લાવ્યો, ભારે અવાજ વાળો. હા તને કહી દઉં
એટલે હું નહીં કાઢતો, મારા ટોવા નહીં છે.
થઈ ગયો.
આ જોજે મારો જો માણસ કહે છે કે મારા કે તમે કાઢો, એટલે હું નહીં કાઢતો કોઈ જીવડો, હું તો મારા ટોવું છું. એ આવે તો હું શું કરું? મને ટોવા દે, બિલકુલ જવા દેજે પાછું. એ બાજુ પાછો જેરો જતો રહ્યો છે, ઓયથી ઉડાડું એટલે એ બાજુ પાછો.
ઉડો ઉડો હેડો.
એ તારા રેડિયાથી કશું શાન નહીં આવે તો ડીજે વાગે છે. તાણે હું પેલો મેઠિયો ખાલી કરો તો ને ખાલી ભારે અવાજથી તો જીવડો ભમા ભમ ઉડી જાય છે. ખાલી ઉધરો ખાય છે ને ખાલી તોય જીવડો ઉડીને નાહી જાય છે.
હું તો જો થાળ ને ગોબા પાડ નાખે ખખડાઈ ખખડાઈ પણ જીવડો જતો નહીં. હું કરું કયો?
અને હું
તમે બૂમો પાડો તળાવ થાચી. હું તો
હું બહુ પારું હોભાડે ગમે તે કરીએ પણ એક હારો માણસ લાવીએ, એનાથી ભારે માણસ લાવીએ તે જીવડું આપણા ખેતરમાં રદ ના
એવું માણસ છો ઓધવા જઈશું અત્યારે.
એ ખોલવું ચિંતા કરે ના. તો મેઠીઓ માની છે ખાલી હા કરે છે ને તોય જીવડો માની છે, અમુક તો મળી જાય છે.
તેમનો તો અવાજ છે પહાડી જેવો,
જોજે જોજે ખાલી પહાડી અવાજ હોભાડે યાર ઘેર રહીને શાંતિથી બે
પહાડી અવાજ છે એમનો. હા, એ આ બાજુ ચો મોકલો છો? એ રાખો તમારી બાજુ.
બે રકાબી સામે પેલો માણસ ખોરો પડશે, બધું સાપ ખાઈ જશે જીવડો.
જો તમે ફટફટ કામ કરી લે, લઈ જાઓ ઘેર.
હા લઈ જાય, હું આવું છું, સા પીને આવું છું, હું એ સા પીને જઉં છું ઘેર.
હા,
મારે માની સગન આ પાવડા ને બાવળા સગન જોજા.
હા,
શું કરે છે ઘરમાં?
તૈયાર થતો હતો,
એટલે હું તારે તો હું સાહેબની નોકરી લેવાની છે?
જોનમાં જઉં છું.
કોની? એ સોય નહીં જવાનું, ખાવાનું તું તાને કોઈ બોલાય નહીં.
શું કર,
હવે જોનમાં હું લેવા જઉં છે?
હું તો જવાનો જ છું.
તું સોનો મોનો ઘેર બેહી રહે ને. હા મારા બેટા, આજકાલના છોકરા જોજે હમુરદા હોભળતા નહીં, પોતાના બાપનું કહેવું એ હોભળતા નહીં. ના ના ખાવા બોલાય નહીં, કંકુતરી આલી નહીં. માર છોડીઓ બધી વાર જોઈ કે બાપા આઈએ અને આરો આરો જન્મો હેડ્યો છે. ઓને લાઈન લે પોઢા મીટાળો ઠોકું નેકડી પડ્યા તઈ લુગડે ટાઈટ થઈ જાય. અરે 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 હાય,
હરિરામ હરિરામ, હે પ્રભુ.
પાવડો મૂકી દેવા દેતા રૂપિયાનો લાયો છો, વળી પાછો કહે કે મારે પાવડો બગાડે.
અલ્યા કડવા ભાઈ,
હો ભાઈ, અરે હા વાઘુ ભાઈ,
કેમ કેમ તારું કહો છો યાર આટલા બધા?
મોરે મોની સોગના છે ને, જો તમને હોમો ના મળ્યો એ રોય ના સોડિયા તોડી નાખો.
હા મળ્યો તાર છોકરો મળ્યો ને. હા પાંચ સો હેતર વાળો મૂકું તો હારું કોણ બોલે છે?
મારો અવાજ તો વાઘુ પહાડી અવાજ.
પહાડી આવાજ હો ભાઈ.
હું એક વખત ખાલી તાળું ને, જેમ સિંહ તાળું ને સિંહ દસ ઘઉં સંભળાય.
હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
મારા બાપાનો અવાજ એવો હતો ને મારો એવો, પણ આપણે સાચી રીતે હો.
એવું છે, સાચી વાત છે.
અને કોણ કોણ ક્યાં ચાલ્યા હવે ખબર પડે.
હા હા, એ વરાત થઈ જાય એવું થાય છે. બોલો આટલો અવાજ.
એટલે પણ કાલે એને જન્મો નહીં કીધું, ખાવાનું નહીં કીધું, કંકુતરી નહીં આલી, અને અત્યારે આ મારો સાજો સાજો
એ બસ બસ બસ
અને એની ભાઈબંધી રીતે નાહી ગયો છે.
કરવા ભાઈ, તમારું જ કોમ છે મારે.
અત્યારે આ છોકરાને
હા સાચી વાત છે, તમારું જ કોમ છે મારા. તમારા અવાજ પ્રમાણે મારા તમારું કોમ છે. તમારે ખાલી મારા ખેતરમાં એક કોમ આલું જીવરો ઉડાડવાનો છે.
જીવડાવ
હા જીવરો ઉડાડવાનો છે.
તમે ઉડાડો
મારા બૈરા ના અને મારા અવાજથી તો માની શકન સકલું ઉડતું જ નહીં ને તાને.
એવું? મારા અવાજથી ખાલી જો આખોટો જાય ને તો સકલું ઉડતું ઉડતું ભૂઈ પડી જાય.
હા પેલો મેઠીઓ અવાજ કરે ને તો સકલું ઉભું રહેતું નહીં.
એવું તમારા
ઓ મેઠીઓ એના બાજુ હેતર ખરું કા ઝાડ છે ને.
તમારા બાજુમાં પણ હારો મેઠિયાનો અવાજ પાછો સ.
હા
હા, મેઠિયાનો અવાજ એક નંબર. એનો ખાલી આખોટો કરે ને તો કૂતરો
હા ફળા થઈ જાય. સાચી વાત છે, પણ
પણ એના કરતી આપણે સરિયાતા છે છીએ પાછા એવું ના, એના કરતી આપણો થોડોક અધર <laughs> મારા કે ના કે
એ વાત એ વાત ખરી, અધર વાત છે. તો તમે ચકલો ઉડાડતા હોય તો બસો રૂપિયા રોજ ભણ્યા લ્યો.
શું આઈડિયા?
હા, બસો નક્કી કર્યા ને
શું આઈડિયા? અચ્છા, હે તમે હાર હાર મળી જાય.
હેતરમાં ખોજે પોકાડજો.
હારું હારું, કશું હતું.
હા, હેતરમાં આ ખોટા કરું છું હું, તો તારે ચિંતા કરશો ને.
હારું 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 હારું, હા હારું,
જીવડું તમે મય જો મય સીડીઓ મકોડા ને એ તો
શું વાત છે?
નીકળી જાય, તો તારે ચિંતા કરશો ને.
સારું, આટલું કરો. સારું ભાઈ, સારું. વાહ ભાઈ વાહ, બોલો કેવો અવાજ છે, પહાડી અવાજ છે, માની છો ઘર ઘરાટ. મારો એ કોમ થઈ ગયો.
હો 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 આ આ આ તાણે એક જીવડું બે હવા નહીં દેવાનું હેતરમાં. તાણે આ ઝાર હોમણ લઈ જવાનું મારા ઘેર. અલ્યા તારી આ વાઘુ ને વાઘુની ડોશી છે જતો રે લ્યા. પછી કે મારા એ કે હેતરમાં જીવડો આવે છે, આવે જ કે કોઈ તમારા ઠેકોણ નહીં, ઓર રાખતો નહીં. આ તારા ઓર પેલો એ કરવો જ કર, ઓર રાખ્યો તો રાખ ને ના રાખ્યો તો કોઈ ના. તાણે એ તો ઓર રાખીએ તો કોક પાડીએ તાણે.
હાય હાય, મારી માની શકન વાઘું કે છે બસો રૂપિયા, હું તો કમારે અડધું આડું કર્યું છે. અને મારી માની શકન મારો આખોટો પડે ને, ખાલી મારો આખોટો પડે એટલે તો જીવડો આમ દહ ઘઉં નાખી જાય. ઓહો વનાય તો આટલો બધો જીવડો. હા પોપટ, હું તો કહું છું ને ઝાર બધી સાફ કઈ નાખશી. એટલે કશો હતો નહીં, રૂપિયા બસો લીધા છે, મજૂરી આયા છે તો. મારો બેટો
કડવો આવ્યો છે, જીવડો ટોવા કડવો આવ્યો છે, પણ ખબર નહીં કે લે આ મેઠિયાનો પહાડી અવાજ છે, તારાથી કશું નહીં જીવડો ઉડ્યું ઉડાડું જો.
મારે માને શકન મારો અવાજ વાપરે એ જો બધો ઉડીને આ જોય મેઠ બધો મારી માની છોકન પાછો આવ્યા. આ મેઠિયા, આ મેઠિયો લાગે છે મને હોય સો ટકા. આ બોઢાળ બરાબરનો મારા હમો ખરોણો છે, પણ કશો હતો નહીં. પુષ્પા હર્રુ અઠામ આડો હરિયમ ઠીઠામ ઠીમ. મારી માની સગન એક જ જીવડું હોયથી ઉડે છે ને ચોકન બે હાથ અને એથી પાછો મારો બેટો આખોટો કરે એટલે બધો સીધો પાછો આ ઝાડમાં આવે છે. તો હા ખા ખાલી મને મને ઈ આપવા દે, ઈ આપવા દે તાર પાસે.
અલ્યા તારી આ બાજુ આવું છે લ્યા જીવડો.
આ આ આ વળી જા, વળી જા, વળી જા, પાછા વળી જા તાણે. આ આ ઈ આ આ આ આ જો એમ જો, એમ જો, કોઈ નહીં, કોઈ અમારા એ તરમાં કોઈ દોણા સરવાના. આ ડીચક ડીચક આ ઉહુ ડીક ડીક આ આ અરે હા કળા ભાઈ.
પતાઈ ગયો હમણાં હાલ. બોઘા આટલા બધા કરી દીધા. તો હું જંગલમાં છું,
લ્યા જો કે જીવડો જો કે યાર.
જીવડો જોઉં છું તે આમ કોમના પડદા ફાટી જા મારા બાજુમાં.
હા તે હું કરું, મારે યાર ઝાર હો મણ આવી છે,
એ તારા તું આ રીતે આ ઉડાડ ઉડાડ કરશે, મારા બધો હેતરમાં આવું છું.
તે હું કરું, મારે તો ખેતરમાં ઉડાડો જ પડે ઝાર. પછી હું કરું કેજો.
ભાઈ વાઘુભાઈ નીકળ હું મજૂરી રહ્યો છું, બસો રૂપિયા લીધા.
હમ બાર જો થોડી વાર બેસો તમે, હું ઉડાડી દઉં.
હું થોડી વાર બેહું. એટલે પેલો મોર ખાય સોર ખાય ને વધે આપણું હું લે ઉડાડ ઉડાડ કરે, બાપડો ખાવા દે કે
હું હતું કયો? એટલે આ મજૂરી કરી છે, હું ખાવા દઉં પછી હું પાડું, હું કશું લઈ જાઉં ઘેર પછી કોથળા કોઈ પછી ખાલી લઈ જાવ ને મારે. તમે ઈ રહ્યા હો તો તમારું ઉડાડો, અમારે શું કહેતા હો?
બોઘા કરી કરીને આ આવડું મોટું બોઢું કરી.
આ નહીં બોલે એમાં ગાલ ચોટી ગયા, ડોશી જેવા થઈ ગયા, ખબર પડે છે?
મારી માની છોકરા હારો ઓમ નહીં માની
ચા પાણી પીવો હું એટલા જીવડો ઉડાડી દઉં.
માની છોકરા હારો છે ને ઓમ નહીં.
એટલે એ મેકી દે, મારો જીવડો ખાઈ તો લ્યા. એ હું કરે છે ત્યાં જો મૂકી દે. હું એ કળવા મજા નહીં આવો ને પછી મજા નહીં આવે, હું કરીશ તું? મેકી દે, મારા હાથું કા બંધી છે? મેકી દે કહું છું, મેકી દે. હમણાં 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 મળી ગયો એનો, હમણાં પાણી નાખ્યો ને મેકી દે. એ એ કળવા મજા નહીં આવે ને, મજા નહીં આવે. હાથ બંધ તો છૂટી ગયો ને તો શેર છૂટી ગયો તો મજા નહીં આવે, ફાળી ખાઈ જાઓ. મેકી દે
નાના મન સાનો ના પાડશું, બોઘા કરે ને બોઘા કરે ને
મોટું એ મરી ગયા લે. એ કડવા માર જીભડા
સાનો કહું છું એટલે બંધ થઈ જાય. તું બોઘા કરે જીવડો બધો તો બસો રૂપિયા મજૂરી લીધી હતી,
એ મેકી દે, મૂકી દે, મજા નહીં આવે. મૂકી એ મરી ગયા. એ
પડી રહી. હવે કઈ બોઘા, આ આખો જીવડો ઝાડ ખાઈ ગયો.
હું છોડી દે.
હવે બોઘા કર, કઈ બોઘા
એ મારા વર્ષા મને આ કરી જોતા લે. એ કડવા અલ્યા મારા ઝાર જેવડો ખાઈ જાય ને કોઈ સાને કોણ છોડાવશે લે મને? અરે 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 અરે
મારી માની સોગન સાધનો કહું છું કે લ્યા બંધ થઈ જાય, બંધ થઈ જાય, પણ ના, તારો ભા તારો ભા તો કડવાના હોમાં પડે ને તો ખાખ થઈ જાય, ખાખ કોળથા થઈ જાય. બંધ થા, પોડો લાઈને કમળા હાલ હમણાં છૂટો ઈટાળો આવશે. બંધ થા બોબડીમાં, બંધ થઈ જાય. આમાં આખી રાત પડી રહે. હવે તો ડાયરેક્ટ સીધો જઈ અને વાઘુના ખેતરમાં જઈને ખાલી એક ટોયકો પાડો, બધા જીવડો એકણ આવશે તારા ખેતરમાં. હવે ઉડાડ, હું જોઉં છું. બંધ થા. મોય શેઠ નાખ્યા તોય મારો બેટો હોય પાછો હેઠા ઉપર એને ઊભો રહ્યો છે. આ તો કળવાની બુદ્ધિ છે, પડે નહીં. ગોઘડા કાઢી કાઢીને હું થાશી ગયો. હમણાં આવડો મોટો ઢેપું આવશે, મોય જતું રે સોનું માનું. શાનનો ના પાડું એટલે બોઘા કરે નહીં, બોઘા કરે નહીં. એક તો મજૂરી આવ્યો છું, મજૂરી હરખી રીતે કરવાની દેતો. મારી માને છોકરા છે બુદ્ધિ વાપરી. હેઠે તપુ મોઢા એવો ડૂસો મારો છે ને તે આકોટા થયો જ નહીં. હવે શાંતિ ખેતરમાં જઈને ખાટલો ઢાળીને ઊંઘવા થશે બોડાળજી. અને હવે તમારે કોઈને જીવડો ટોવો હોય ને આ રીતે ખેતરમાં કોઈ નમડી ચપટ ઠીક આપણા સિસ્ટમ છે. જીવડો મારી પાસે ઓળખ પાછો કઈથી ઉડી જ જવું પડે. તમારે જો બોલાવો તો મને કહેજો ને. વિડીયો ગમે Like, શેર અને સબસ્ક્રાઈબ કરો. મેં અઠ્યો તો બરાબરનો ઉનાળામાં તપસ પડી રહી કણ.